રાજકોટ ખાતે આજે સેલ દ્વારા કાર્યાલય મુકામે બધા વકીલ મિત્રોની ઉપસ્થિતિમાં એક આવેદન પત્ર અમને આપવા માટેનું આયોજન થયેલું હતું અગાઉ પણ વકીલ મિત્રોએ રૂબરૂ મળીને પણ મને હાઈકોર્ટ બેન્ચ રાજકોટને મળે એ માટે પ્રયાસો કરવા જોઈએ એવી વાત મને કરેલી હતી એના ભાગરૂપે આજે આવેદનપત્ર મને મળેલું છે અને એ આવેદનપત્રના માધ્યમથી રાજકોટ નગરના અને સૌરાષ્ટ્ર વિસ્તારના વકીલ મિત્રો સિવાય પણ ઘણા બધા અગ્રણીઓ અને ઘણા બધા એસોસિએશન

ના મળવી જ જોઈએ અને એ નહીં મારી જ મારો મત તો એટલા માટે છે એક તો આ વિષય ઘણો જૂનો આપણી માંગણીનો એક ભાગ છે અને બીજું દરેક ક્ષેત્રમાં જે પ્રકારે વિકાસ થઈ રહ્યો છે ગ્રોથ થઈ રહ્યો છે તમામ ક્ષેત્રોમાં અને જે પ્રકારે એને ડિસેન્ટ્રલાઈઝ કરવાના પ્રયાસો રાષ્ટ્રીય સ્તરે કે રાજ્ય સ્તરે થઈ રહ્યા છે એના ભાગ રૂપે પણ આ બાબત હવે વાસ્તવિકતા બને એ અપેક્ષિત અમારી અત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે મુખ્ય માંગણી છે અને આ માંગણી સન ઓગણીસો ત્યાસી થી અમે શરૂઆત કરેલી છે જે આપ સૌ જાણો છો કે આ સરકારનો સામાન્ય શિરસ્તો એવો છે કે લોકોને ઘર આંગણે ઝડપી અને સસ્તો ન્યાય મળે અને તે ફરી વખત માંગણી અમારી અમે દોહરાવી છે આજ રોજ ભાજપ લીગલ સેલના તમામ વકીલ મિત્રો અત્રે ભાજપ કાર્યાલયે અમારા માનનીય પ્રમુખશ્રી માનનીય સંસદ શ્રીઓ અને માનનીય શ્રીઓ સમક્ષ અમે આજ અમારી માગણી બુલંદ બનાવી અને સરકારમાં યોગ્ય સ્તરે રજૂઆત કરી સૌરાષ્ટ્ર કચ્છની પ્રજાની આ માગણી સંતોષવા માટે અમે આગ્રહપૂર્વક વિનંતી કરવા અત્રે ઉપસ્થિત થયા છે સૌરાષ્ટ્રવાસીઓ અને મુખ્ય તકલીફ એવી છે કે આપ જ્યોગ્રાફિકલી જુઓ તો એક તરફ ઓખા છે બીજી તરફ જુઓ તો રાજુલા છે એટલે આ પોરબંદર જુઓ તો આ ત્યાંથી અમદાવાદનું ડિસ્ટન્સ છે એ અંદાજે ચારસો કિલોમીટરનું અંતર છે અને ચારસો કિલોમીટર કોઈ પણ પક્ષકારને